ગુજરાતી નાસ્તો બધાનો ફેવરેટ હોય છે, પણ બનાવવામાં પણ એકદમ સરળ રીતે અને ઓછી મહેનતમાં આપણે બનાવી શકીએ, ફટાફટ બની જાય. ગુજરાતી હાંડવો અને હાંડવાના બેટરથી આપણે આ ઢોકળા બનાવવાના છે. એક બેટરમાં આપણે બે વેરાયટી બનાવવાની છે. હાંડવો એકદમ જાળીદાર અને ઢોકળા એકદમ જાળીદાર એવા પરફેક્ટ માપ સાથે બનાવવાના છે. એના માટે આપણે 1 કપ રવો લેવાનો છે, જાડો ઝીણો ગમે તેવો ચાલશે. 1 કપ ચણાનો લોટ અને અડધો કપ ચોખાનો લોટ લેવાનો છે. 3 કપ આપણે 2.5 કપ લેવાના છે અને વેજીટેબલ આપણે કોબી, ગાજર, દૂધી ખમણી લેવાનું છે અને ડુંગળીના પાન એડ કરવાના છે અને કેપ્સિકમ મરચું નાખવાનું છે. અને હવે આપણે આમાં એક બટેકું અડધું ખમણી લેવાનું છે, એનાથી સારો એવો ટેસ્ટ આવશે અને સરસ લાગશે ખાવામાં. હવે આપણે મરચી અને આદુનો અધકચરો ખાંડી લેવાનું છે અને 1 ચમચી લેવાનું છે અને કોથમરી આપણે 1-2 મોટી ચમચી જેટલી કોથમરી નાખવાની છે અને આપણે છાશની જરૂર પડશે 3 કપ જેટલી, કારણ કે 3 કપ લોટ હતો એટલે 3 કપ છાશની જરૂર પડશે. અને આમાં તમે દહીં ખાટું હોય ને તો એ પણ નાખી શકો. છાશ આપણે ખાટી લેવાની છે અને આ રીતના બેટર આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, અડધી ચમચી જીરું અને અડધી ચમચી હળદર નાખવાની છે અને એક અડધો પાવડો તેલ અને એક લીંબુનું ફાડું નિતારી દેવાનું છે. તેલ નાખવાથી આપણા હાંડવાની અંદર એકદમ જાળીદાર પડશે અને સરસ રીતે હાંડવો આપણો અંદરથી પણ શેકાશે. અને હવે આપણે આને 15 મિનિટ આપણે ઢાંકીને રેસ્ટ આપી દેવાનો છે. હવે 15 મિનિટ પછી આપણે આમાં એક પેકેટ ઈનોનું નાખી દેવાનું છે. મેં અડધું પેકેટ નાખ્યું છે, કારણ કે બેટર એટલું હતું એટલે મેં એટલું નાખ્યું છે. તમારે એક પેકેટની જરૂર પડશે જેટલા પ્રમાણમાં બનાવતા હોય પ્રમાણમાં. હવે આને પાછું બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે વઘાર માટે એક પાવડું તેલ લેવાનું છે કડાઈમાં, એમાં રાઈ જીરું અને મીઠા લીમડાના પાન અને આપણે એમાં તલ નાખવાના છે. અને હવે આપણે જે હાંડવાનો બેટર તૈયાર કરેલો છે ને એ આપણે 2 ચમચા એમાં એડ કરી દેવાનો છે. હવે તમારે જેટલા પ્રમાણમાં હાંડવો બનાવવો એ પ્રમાણે તમે બેટર નાખી શકો. હવે ઉપરથી થોડાક તલ અને કોથમરી નાખી દેવાની છે આ રીતના. અને હવે આપણે આને ઢાંકી દેવાનું છે અને ધીમી આંચ ઉપર એને 5 મિનિટ જેવું શેકાવા દેવાનું છે. ધીમી આંચ રાખવાની છે એટલે મસ્ત એવો કલર આવશે. જોઈ શકો છો ઉપરથી એવો સારો એવો શેકાઈ ગયેલો છે અંદરથી. હવે આપણે આને બીજી સાઈડ ફેરવી દેવાનું છે અને આ રીતના આપણે એને શેકાવા દેવાનું છે. હવે પાછું આપણે ઢાંકી અને 5 મિનિટ જેવું આને પાછું શેકાવા દેવાનું છે અને પાછું ચેક કરી લઈએ કે આપણો હાંડવો કેટલો શેકાઈ ગયો છે. હવે આમ સરસ રીતે બે બાજુ શેકાઈ ગયેલો છે અને અંદરથી પણ એકદમ જાળીદાર બન્યો છે, જોઈ શકો છો, અને ઉફી ગયો છે સરસ રીતે. હવે આપણે આને કાઢી લઈશું એક પ્લેટમાં. અને હાંડવાનો કલર એ બહુ સરસ આવ્યો છે અને અંદરથી પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે એ જ કડાઈમાં આપણે પાણી નાખીને એક ડીશમાં તેલ લગાવીને આ બેટર આપણે પાથરી દેવાનું છે અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે. અને હવે જોઈ શકો છો 10 મિનિટમાં આપણો આ હાંડવાના ઢોકળા પણ તૈયાર થઈ ગયા છે અને ઉપરથી તલ નાખશો ને એટલે ખૂબ સરસ દેખાશે. જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે આપણા આ ઢોકળા. હવે આને વઘાર કરવા માટે થોડુંક તેલ લેવાનું છે, એમાં રાઈ જીરું નાખીને મીઠા લીમડા પાન અને તલ નાખવાના છે. હવે આપણે આ ઢોકળા એમાં એડ કરી દઈશું અને આને 3-4 મિનિટ સુધી આ રીતના તેલમાં કકડાવી લઈશું એટલે ખૂબ સરસ રીતે શેકાઈ જશે અને વઘારે બહુ મસ્ત લાગશે. આમાં વઘાર કરેલા ઢોકળા, આમાં તમે ઉપરથી ટોપરું પણ નાખી શકો, જે તમારે નાખવું હોય તમે નાખી શકો. હવે આપણે કોથમરી એડ કરી દઈશું અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલા સરસ આપણો હાંડવો અને ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને આ રીતના બનાવશો એટલે ખૂબ જ સરસ બનશે અને છોકરાઓને તમે ટિફિનમાં આપી શકો છો, મોટાઓ પણ ખાઈ શકે નાસ્તામાં. અને મારી રેસીપી તમને ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ ટ્રાય.